અમરેલી વડીયા વડીયા PGVCL દ્વારા વડીયા બસ સ્ટેન્ડથી પોલીસ લાઈન સુધીમાં અનેક લોખંડના પોલ નવા ફીટ કરવામાં આવ્યા, પરંતુ પોલના પાયામાં સિમેન્ટનો માલ નાખવાનો હોય એ નથી નાખેલ. આ પોલ ફીટ કર્યા બાદ 11 મિલીમીટર વરસાદ પડતા 1થી 1.5 ફૂટના આ પોલમાં ખાડા થઈ ગયા. સિમેન્ટનો માલ નાખ્યા વગર ઊભા કરી દેવામાં આવ્યા અને ઉપરથી વાયરિંગ પણ પસાર કરી દેવામાં આવ્યું. હાલમાં પરિસ્થિતિ એવી છે કે નીચે કોઈ પુરાણ થયેલ નથી, જેથી આ પોલ ગમે ત્યારે ઝૂકી શકે છે. હાલ ઉપર જે સર્વિસ વાયર છે એના આધારે આ પોલનું બેલેન્સ હોય એવું લાગે છે. તંત્ર દ્વારા જો ઘટતું આવે તો સારું છે, નહીતર આ પોલ ગમે ત્યારે એક તરફ ઝૂકી જશે અને કોઈ અકસ્માત થવાની ભીતિ રહેવાની.
આ તો 4-5 ફૂટ હોય તો આમાં સિમેન્ટનો માલ કેવું નહીં નાખવો?
દેખાતું નથી કાંઈ.
માલ નાખ્યો એવું નથી લાગતું. આ જોખમી થાય ને તો આ પોલ પડે તો.
મજૂરનો છોકરાને ખાલી પગ નો આવી ગયો, જોયું નહીં તમે?
હા, તો આમાં શું થાય આ વાવાઝોડા જેવું?
સર્જે ને હેરાન કરી દે ને. એવું તો વાયર છે.
તો આમાં તો નાખવો જ પડે ને સિમેન્ટનો માલ.
100% નાખવાનું જોઈએ ને, ન નાખે શું કરવાનું આપણે?
સરસ, thank you. આપણે જોઈ શકીએ છીએ મિત્રો, આ પોલ ઉપર.